ભીડમાં વધારે માણસો ભરી દે અને પછી બેસવાની જગ્યાએ ના આપણને એકદમ દાદાગીરી કરતા હોય. અગર ઉતરવું હોય તો ઉતરી જાઓ, બેસવું ના હોય તો નીચે ઉતરી જાઓ, એવું બધું કહેતા હોય.
એટલે ભાડું કેટલું ડબલ વસૂલતા હોય છે કે કેવું હેરાન કરતા હોય?
એમ કે ભાડાના છૂટા ના હોય તો કે છૂટા હોય તો મળશે, નહીં હોય તો ઉતરી જાઓ, એ બી દાદાગીરી કરતા હોય.
હેરાનગતિ અત્યારે થોડીક વધી ગઈ છે. એનું કારણ એ છે કે હું જ્યારે નોર્મલી બી બાઇક ચલાવતો હોય તો એ લોકો ગમે ત્યાં હેન્ડલ મોડી ફેરવી જ નાખે છે, લેફ્ટ કાં તો રાઈટ. પછી પાર્કિંગમાં બહુ વધારે ઇશ્યુ થઈ રહ્યા છે. ચાર રસ્તા ઉપર વચ્ચે ને વચ્ચે ઊભી રાખે છે અને ગમે ત્યારે ટર્ન મારી લે છે. અને એક બે વાર તો મારે અહીંયા સ્ક્રેચ પડેલો છે એમના લીધે, કેમ કે ગમે ત્યારે એમ હેન્ડલ ફેરવી નાખે છે એક જ બાજુ. તો આ બધી હેરાનગતિઓ થાય છે.
માનો છો કે કાર્યવાહી થવી જોઈએ, કારણ કે રિક્ષા ચાલકો હવે બેફામ થઈ ચૂક્યા છે?
એમના અગેન્સ્ટમાં થવી જોઈએ, કેમ કે રૂલ્સ એ લોકો બ્રેક કરી રહ્યા છે. આજના જેટલા બી ટ્રાફિક રૂલ્સ છે, મેં કોઈ દિવસ એમને ફોલો કરતા નથી જોયા. ઇવન ટ્રાફિક રૂલ્સ ફોલો નથી કરતા, ઓવર સ્પીડિંગ બી કરી રહ્યા છે. અને ઓવર સ્પીડિંગ તો ઠીક છે, બટ ઓવરલોડિંગ એ કરી રહ્યા છે. પાંચ પાંચ, છ છ, સાત સાત લોકોને બેસાડીને ચલાવી રહ્યા છે, જેમાં એમની જાનને બી ખતરો હોય છે અને સામેવાળાની બી જાનને ખતરો હોય છે.
ભાડું વધારે લઈ લે છે. રિક્ષાવાળાની ઘણી બધી મનમાની આપણને સહવી પડે છે.
કેવી હેરાનગતિ છે એના કારણે?
હેરાનગતિ તો હવે આપણે આપણા શબ્દની અંદર કહી શકીએ તો એવું કે આપણે એ લોકો પોતાની મનમાની કરે રિક્ષાવાળાઓ, અને એ પ્રમાણે આપણને આપણું એક પણ નહીં માનતા, તો એટલા માટે હેરાનગતિ તો ખરી.